ધ્વની, અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ભરૂચમાં અંકલેશ્વરની જીઆઈડીસીમાં એક કંપનીમાં બ્લાસ્ટ થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હોવાનું માલુમ પડી રહ્યું છે. એમી પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશરમાં પાઇપ ફાટતા ચાર લોકોના મોત પણ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચમાં અંકલેશ્વરની જીઆઈડીસીમાં એક કંપનીમાં બ્લાસ્ટ થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી. ચાર લોકોના મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. એમી પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશરમાં પાઇપ ફાટતા ચાર લોકોના મોત નીપજ્યા હોવાનું માલુમ પડી રહ્યું છે. ભરૂચમાં અંકલેશ્વરની જીઆઈડીસીમાં એક કંપનીમાં બ્લાસ્ટ થયું છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા પિન્ટુ અમારી સાથે જોડાઈ ગયા છે. પિન્ટુ, ભરૂચ જીઆઈડીસીમાં બ્લાસ્ટ, ચાર લોકોના મોતના સમાચાર, શું વિગતો?
જી ધ્વની, જણાવી રહ્યું છું કે ડેકો પ્રાઇવેટ એમાં બ્લાસ્ટ આજે બપોરના સમયે એકાએક બ્લાસ્ટ થયો હતો, જે બ્લાસ્ટની અંદર ચાર લોકોના મોત થયા હોવાની માહિતી મળી રહી છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો, મામલતદાર અને એસડીએમ નો કાફલો પણ જાણ થતા કંપની ઉપર દોડી આવી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. જી.
જી બિલકુલ. પિન્ટુ, અત્યારે હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે? શું આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લેવાયો છે?
આમાં આગ નથી લાગી, પણ પ્રેશરના કારણે પાઇપ ફાટવાના કારણે મોટો બ્લાસ્ટ થયો હતો અને આજુબાજુમાં જે બધું કંપનીમાં જે પાઇપો ને એ હતું એને પણ ફાટીને બધું વેરવિખેર થયું હતું ને મામલતદારને એસડીએમની ટીમ હમણાં હાલ કંપનીમાં બધું ચકાસણી કરી રહી છે કે કયા કારણસર બ્લાસ્ટ થયો છે, શું છે આમાં ને કેટલા લોકોના મોત થયા છે અને કેટલા લોકોને ઈજાગ્રસ્ત થયા છે, તેની કાર્યવાહી હાલ ચાલુ છે.
જી આભાર પિન્ટુ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.